મારી ચેનલ Hasu Patelમાં આપનું સ્વાગત છે. હું આજે બનાવવાની છું ઉપમા. તો ચાલો બનાવીએ ઉપમા. રવાની tasty upma બનાવવા માટે મેં અહીં એક વાટકો રવો લીધેલો છે. તેને આપણે શેકવાનો છે. તો એક કડાઈ ગરમ થવા માટે મૂકી દીધી છે. તેમાં એક ચમચી ઘી ઉમેરી અને આપણે રવાને શેકવાનો છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે રવાને શેકીશું. ઘી ગરમ થઈ ગયું છે, આપણે રવાને શેકી લેશું. અહીં રવો શેકતી વખતે ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની છે. આ રીતે પાંચ મિનિટ માટે ચલાવતા રહેશું. અહીં પાંચ મિનિટ થઈ ગઈ છે. રવો શેકાઈ જવા આવ્યો છે આવ્યો છે. રવો શેકાવાની સુગંધ આવી રહી છે અને તે ચલાવતા જ હલકો એવો લાગે છે. તો આપણો રવો શેકાઈ ગયો છે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એક બાઉલમાં તેને લઈ લેશું. અહીં વઘાર કરવા માટે એક કડાઈમાં મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. તેમાં જીરું ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીશું અને દોઢ ચમચી અડદની દાળ ઉમેરી દઈશું. તેને ચલાવી લેશું. એક મિનિટ માટે તેને થવા દેશું. ત્યાર પછી તેમાં આપણે ડુંગળી ઉમેરીશું. મરચાંની કટકી ઉમેરીશું, ગાજર ઉમેરી દઈશું, તેને ચલાવી લેશું. શાકભાજી છે તે તમારા ઘરમાં જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. તેમાં વટાણા પણ ઉમેરી દઈશું અને સિંગદાણા પણ ઉમેરી દઈશું. સારી રીતે ચલાવી લેશું. તેમાં બટેટા ઉમેરી દઈશું. સાથે સાથે ટમેટા પણ ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે કૂક થઈ જાય તે માટે તેમાં થોડુંક નિમક પણ ઉમેરીશું.
હવે આપણે એને પાંચ મિનિટ માટે થવા દેશું. તો હવે આપણે આમાં જે વાટકાથી આપણે રવાનું માપ લીધું હતું તે વાટ અઢી વાટકો છે, તેનાથી આપણે છાશ ઉમેરીશું. તમે છાશની જગ્યાએ એક વાટકો પાણી અને અડધો વાટકો છાશ પણ ઉમેરી શકો. સાથે સાથે આપણે થોડીક તીખાની ભૂકી પણ ઉમેરી દેશું. સારી રીતે ચલાવી લેશું. આપણે તેને ઉકળવા દેવાનું છે. એકદમ ઉકળી જાય ત્યારબાદ આપણે શેકેલા રવાને ઉમેરવાનો છે. જે કોઈએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો લાઈક અને શેર કરજો. અહીં વઘારેલા બધા જ શાકભાજી છે એ સારી રીતે ઉકળી ગયા છે, તો આપણે તેમાં શેકેલો રવો છે તે ઉમેરી દેશું. રવાને ઉમેરી અને પાંચ મિનિટ માટે આપણે તેને થવા દેશું. અહીં આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. પાંચ સાત મિનિટ થઈ ગઈ છે, તો આપણે ધાણા ઉમેરી અને ચલાવી લેશું. તો રવાની ટેસ્ટી ઉપમા તૈયાર થઈ ગઈ છે. આપણે તેને સર્વ કરી લેશું. તો તૈયાર છે રવાની ટેસ્ટી ઉપમા.